મિત્રો, આપ સૌ પરિચિત છો કે છેલ્લા પાંચેક વર્ષથી સેવાકીય બાબતો અને નાણાકીય બાબતો પર મારા બસોથી વધુ વીડિયો ઉપલબ્ધ છે. આજે આપને વધુ સારી રીતે માહિતી મળી શકે ઉદ્દેશથી એક વિવિધ વિષયો પર પોડકાસ્ટ કરવાનું વિચાર્યું છે. આવતા આઠ દસ દિવસમાં આપણે રજાના પ્રશ્નો વિશે પોડકાસ્ટ પર ચર્ચા કરીશું. તો આપના જે કંઈ રજાના પ્રશ્નો હોય એ મારા WhatsApp number nine four two seven three zero zero eight nine one, ફરીથી રિપીટ કરું છું, મારા વોટ્સએપ નંબર પર nine four two seven three zero zero eight nine પર આપના રજા અંગેના પ્રશ્નો મોકલી આપશો, જે પોડકાસ્ટમાં આધારો સાથે વિગતે ચર્ચા કરવામાં આવશે. તો આપના પ્રશ્નો મોકલવા વિનંતી છે.